નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાનું બાંડી શેરવાણ નામનું નાનકડું ગામ છે. વસ્તી 700 લોકોની છે. આ બાંડી શેરવાણ ગામના આદિવાસી વિસ્તારના નાનકડા ગામમાં મૃતક પરિવારને મદદ કરવાની અનોખી પ્રથા ડેડિયાપાડાના રમેશભાઈ વસાવાએ શરૂ કરી છે. એકમાત્ર નર્મદાનું એવું ગામ છે કે ગામમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે જે ગરીબ પરિવાર દુઃખમાં હોય તેની પાસે અંતિમ ક્રિયા કરવાના પણ પૈસા ન હોય, ત્યારે આવી ભાંગી પડેલા પરિવારને બેઠો કરવા રમેશભાઈ વસાવા એક અનોખી પ્રથા પોતાના બાંડી શેરવાણમાં શરૂ કરી છે. રમેશભાઈ વસાવા એક સેવાભાવી સામાજિક આગેવાન છે. અનંતા ટ્રેડર્સના ડીલર પણ છે. તેમણે પોતાના ગામમાં એક નવી યોજના શરૂ કરી છે. બાંડી શેરવાણ ગામના લોકોનું એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે. આ ગ્રુપનું નામ છે યુવા બાંડી શેરવાણ ગ્રુપ, જેના તેઓ એડમિન છે. તેમના જણાવ્યા અનુસાર ગામમાં કોઈનું અવસાન થાય કે બેસણાનો કાર્યક્રમ રાખ્યો હોય ત્યારે વોટ્સઅપ ગ્રુપમાં તે મૃતક પરિવારનું નામ લખવામાં આવે છે. પરિવારને મદદ કરવાની અપીલ કરવામાં આવે છે. એમાં લોકો 50, 100, 200, 500, 1000 રૂપિયાથી માંડીને જુદી જુદી રકમ ગામ લોકો સ્વેચ્છાએ નોંધાવે છે. એ માટે ગ્રુપમાં આપેલા QR code scan કરી તરત જ ગ્રુપમાં ઓનલાઈન પેમેન્ટ પણ કરી દેવાય છે. રકમ ભેગી થાય ત્યારે તે કુલ રકમને તેના પરિવારને આપી દેવામાં આવે છે. રમેશભાઈના જણાવ્યા અનુસાર પહેલા પ્રસંગમાં 13,550 રૂપિયા ભેગા થયા હતા. બીજા પ્રસંગમાં 16,000 ભેગા થયા હતા. ત્રીજા પ્રસંગમાં 18,000 રૂપિયા ભેગા થયા હતા. આમાં રકમ દર વખતે વધતી જાય છે. મૃતક પરિવારને આર્થિક રીતે મદદ કરવાની આ પ્રથા ખૂબ જ લોકપ્રિય થઈ છે. રમેશભાઈ જણાવે છે કે અમે મદદનો હાથ લંબાવ્યો છે, તમે પણ તમારા ગામમાં આવું કરી શકો છો. અન્ય ગામોમાં પણ આવી પ્રથા અપનાવી મૃતક પરિવાર કે જરૂરિયાતમંદને મદદ કરવાની અનોખી પ્રથા અપનાવવા જેવી છે ખરી. જરૂરિયાતોને આર્થિક સહાયની આપવાની આ પ્રથાને બધાએ આવકારી રહ્યા છે. રમેશભાઈને અભિનંદન પાઠવી રહ્યા છે.
તાલુકો ડેડિયાપાડા, મારું ગામ બાંડી શેરવાણ. હવે અમે એક નવું પ્રથા ચાલુ કરી છે સાહેબ, કે ગામમાં દરેક મરણ કે બેસણા વિધિ હોય તો અમારા ગામમાં સ્વેચ્છાએ હું મેસેજ લખું કે ભાઈ આ રીતનો આ ફલાણા માણસ આ થયું છે, તો હવે સ્વેચ્છાએ યુવા ગ્રુપમાં કહું છું, લખી દઉં છું કે જે કંઈ ફોન ફાળો આપવાના હોય તે આ સ્કેનરમાં કોડમાં મોકલી દેજો, ને એક જે કંઈ ભંડોળ ભેગું થાય એ ભંડોળ અમે માલિકને જઈને સ્વેચ્છાએ આપી દઈએ. એટલે આ આવું કંઈ દરેક ગામમાં આપણા સમાજમાં આવું કોઈ કોઈ બધાના અંદર પ્રસંગો બનતા જ હોય, તો આ સિસ્ટમ બધાએ કરવા વિનંતી. પહેલામાં સાહેબ પહેલા પ્રસંગે અમે શરૂઆત કરી તો 13,500 જેવું જ હતું. બીજી વાર થયું તો 16,000 જેવું થયું. હમણાં 18,000 થયા તો થયા હમણાં. એટલે લોકો સપોર્ટ કરતા જાય છે સ્વેચ્છાએ સાહેબ, એવું કોઈ ફોર્સ નથી હોતો. ખાલી હું ગ્રુપમાં લખું છું કે ગામમાં આ પ્રસંગ થયો છે તો સ્વેચ્છાએ બધાએ જેમ જે આપણે રીત રિવાજ એ પ્રમાણે જે કરીએ છીએ, નવું ચાલુ કર્યું છે તો આપણે સ્વેચ્છાએ ચાલુ કરી દઈએ. તો અમે કલાકમાં તો સાહેબ આ ભંડોળ ભેગું થઈ જાય છે અમારું.
છે એવું બોલો.
આ પ્રથા સારી છે અને તમે પણ દરેક ગામના વડીલ ભાઈઓ, યુવાનો છે, એ દરેક ગામમાં આવી સિસ્ટમ ચાલુ કરો તો બહુ જ સારું, કેમ કે આર્થિક રીતે સામાન્ય માણસ હોય એને પાસે કોઈ આવું પેમેન્ટ હોતું નથી, એટલે શરૂઆતે આને મદદ મળી જાય છે. દુઃખમાં, સુખમાં તો બધા જ આપતા હોય.
નામ?
વસાવા રમેશભાઈ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.